ગુજરાતના મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં આવેલા પવિત્ર સ્થળ કાહવાડમાં બિરાજમાન ગોગા મહારાજના રોચક અને દિવ્ય ઇતિહાસનું વર્ણન કરે છે. 1. કાશીનાથ મહારાજનું તપ અને સંકલ્પ. ઘણા વર્ષો પહેલા કાશીમાં એક મહાન અઘોરી સાધુ કાશીનાથ મહારાજ રહેતા હતા. તેઓ જળની અંદર રહીને કઠોર તપસ્યા કરતા હતા. એક દિવસ તેમણે સંકલ્પ કર્યો કે તેઓ અઘોરી સાધુઓની પોતાની જમાત સાથે જગતમાં પ્રવાસ કરશે અને કોઈ પવિત્ર ભૂમિ શોધીને ત્યાં તપસ્યા કરશે. પોતાની નાગા સાધુઓની જમાત સાથે તેઓ તાબડતોબ ગંગા જમનાના પવિત્ર સંગમ સ્થળ સમાન જમનાપુરીના કિનારે આવી પહોંચ્યા. આ ભૂમિને જોતા જ કાશીનાથ મહારાજે અનુભવ્યું કે આ અત્યંત પવિત્ર સ્થળ છે, જ્યાં સાક્ષાત ગોગા મહારાજનો વાસ છે. તેમણે નક્કી કર્યું કે જો અહીં કોઈ સત્કર્મ કરવાવાળો ભોળો મનુષ્ય આવશે તો ગોગા મહારાજ તેને દર્શન આપીને કૃપા કરશે. 2. ભોળા ભગત ભૂરા સાથે ભેટ. તે સમયે કાહવાડની નજીક આવેલા તુરલા ગામનો એક ભોળો ભગત, જેનું નામ ભૂરો હતું, તે પોતાની સાયકલ પર દૂધ ભરીને વેચવા માટે જતો હતો. ભૂરો જ્યારે જમનાપુરીના વિસ્તારમાં આવેલી જોગણીના નેસડા પાસેથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે કાશીનાથ મહારાજ પ્રગટ થઈને તેની સામે ઊભા રહ્યા અને દૂધની માંગણી કરી. ભૂરા ભગતે વિનયપૂર્વક કહ્યું કે તે દૂધ શહેરમાં વેચવા જઈ રહ્યો છે અને આપી શકે તેમ નથી. ત્યારે જોગીએ તેને કહ્યું, હવે તું દૂધ લઈને આવતો નહીં, કારણ કે આ ભૂમિ પર મારા અંજળ પગ પુરાઈ ગયા છે. કહેવાય છે કે ત્યારથી જ આ માર્ગ પર દૂધનું વહેણ બંધ થઈ ગયું. ભૂરા ભગતને ત્યાં સંતાન નહોતું. જોગીએ તેમને દિવ્ય આશીર્વાદ આપ્યા, જેના ફળ સ્વરૂપ તેમને પુત્રની પ્રાપ્તિ થઈ. 3. સુકડીનો ચમત્કાર. 5 કોઠી. સમય જતાં એક મોટો દુષ્કાળ પડ્યો અને ચારે તરફ વનસ્પતિ સુકાઈ ગઈ. આ ભયંકર સમયમાં કાશીનાથ જોગીએ ફરી ભૂરા ભગતને બોલાવ્યા. તેમણે મંદિરની બાજુમાં પડેલી જમીનમાં ખાડો ખોદી, પાણી નાખી અને લોટ, પાવડર તથા 5 પથ્થર, જે 5 કોઠીનું પ્રતીક છે, ભરીને તેને ઢાંકી દેવાનો આદેશ આપ્યો. તેમણે કહ્યું કે આનાથી સુકડી બનશે, જેને પ્રસાદ તરીકે લોકોને વહેંચવી. ભૂરા ભગતે જોગીના આદેશનું પાલન કર્યું. તેમણે ખાડો ખોદીને પાણી, લોટ નાખ્યા અને પથ્થરોથી ઢાંકી દીધું અને ખરેખર ત્યાં સુકડી બની ગઈ. આ ચમત્કારિક જગ્યા આજે પણ હાર્ડવેર ખોપા તરીકે પ્રસિદ્ધ છે. 4. જોગીની જીવિત સમાધિ અને અંતિમ વચન. ફાગણ સુદ તેરસના દિવસે કાશીનાથ મહારાજે તે પવિત્ર ભૂમિ પર જીવિત સમાધિ લીધી. સમાધિ લેતા પહેલા તેમણે ભૂરાને કહ્યું કે તેમની સમાધિ અધૂરી છે અને જો તે આગામી માટીના 5 કોષ માપ બેંકે નાખશે તો જ તે પૂર્ણ થશે. ભૂરા ભગતે વિધિપૂર્વક તે માટી નાખીને સમાધિ પૂરી કરી. મહારાજે ભૂરાને અંતિમ વચન આપ્યું કે જો તેને ભવિષ્યમાં ક્યારેય તેમને મળવાની ઈચ્છા થાય તો તેણે શિવપુર ગામમાં નદીને કાંઠે કારતક પૂનમના દિવસે આવવું.
5. ગોગા મહારાજ તરીકે કાયમી સ્થાપના. ભૂરા ભગત કારતક પૂનમના દિવસે સિદ્ધપુર આવ્યા અને પરોઢીએ 4 વાગ્યે કાશીનાથ મહારાજ તેમને મળવા સન્મુખ પ્રગટ થયા. જોગીએ ભૂરાની ભક્તિથી પ્રસન્ન થઈને તેને એક કરંટિયો લાકડી આપ્યો અને વરદાન આપ્યું કે આ કરંટિયો તારા કુપાત્રથી તારો ખાબો, ભોજન ક્યારેય ખૂટવા નહીં દે. જોગીએ ભૂરાને કહ્યું કે હવે તેઓ જગતમાં બેસહારાની સેવા કરવા આવ્યા છે અને દેવતા તરીકે સ્થાપિત થશે. ત્યારબાદ ભૂરા ભગત આ કરંટીઓ અને ગાય લઈને કાહવાડ પાછા ફર્યા અને ત્યાં ભગવાન શિવજીના સ્વરૂપ એવા ગોગા મહારાજ અમર વૈષ્ણવ બનીને કાયમ માટે બિરાજમાન થયા.